સાવધાન રહો સુરક્ષિત રહો સલામત સાથે માહિતગાર થાય તે માટે જન જાગૃતિ માટે સતત એક માસ સુધી સરકારી ઓફિસોના સરકારી અધિકારીઓ કર્મચારીઓ તથા સ્કૂલ કોલેજના વિદ્યાર્થીઓ તથા ખાનગી કંપનીના કર્મચારીઓ અને જાહેર જનતા હેલ્મેટ અવશ્ય ઉપયોગ કરે તે માટે

એમ ખેડા પ્રાંત અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું જનજાગૃતિ માટે યોજવામાં આવેલી આકસ્મિક ટ્રાફિક ડ્રાઈવમાં વાહન ચાલકો સહિત રાહદારીઓ અને સ્થાનિકો પણ ઉત્સાહપૂર્વક સહભાગી બન્યા હતા